ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવરમાં પાણીની આવક થઈ છે, જેને લઈને આજવા સરોવરના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવ્યા છે, જેના કારણે વિશ્વામિત્રી નદીની સપાટી 18 ફૂટે પહોંચી ગઈ છે. આસપાસના 22 ગામોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ વિશ્વામિત્રીની જળ સપાટી જોવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સ્થળ પર દોડી આવ્યા હતા, તેમજ આસપાસના નીચાણવાળા વિસ્તારના રહીશોનું સ્થળાંતર પણ કરાવ્યું.
શહેરમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગાહીને પગલે વડોદરામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, ત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી ફરી 18 ફૂટે પહોંચી છે. છેલ્લા 2 દિવસમાં શહેરમાં એક ધાર્યો વરસાદ ખાબક્યો છે. સતત વરસાદને કારણે ફરી વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક વધી છે, જેથી વડોદરા અને ડભોઈમાં 26 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે, જે પૈકી દેવ નદી કાંઠાના ફ્લોડ, વેજલપુર, અલવા, ગોરજ, માધવપુરા, ધનખેડા, પાટિયાપુરા, મુનિયાશ્રમ, મુવાડા સહિતના અન્ય તથા ઢાઢરના કાંઠાના બેનૈયા, અબ્દુલપુરા, કડાદરા, કરાલી, ગોજાલી, કડાદરાપુરા સહિતના ગામ લોકોને અલર્ટ જાહેર કરાયા છે. શહેરના મધ્યમાં આવેલી વિશ્વામિત્રી નદીમાં વરસાદી પાણીની આવક થતા સપાટીમાં વધારો થતા ચિંતા વધી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વિશ્વામિત્રી અને આસપાસની પરિસ્થિતિ જોવા દોડી આવ્યા હતા અને વિશ્વામિત્રી આસપાસમાં રહેતા નીચાણવાળા વિસ્તારમાં લોકોને સ્થળાંતર કરાવ્યા હતા. આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમમાં પાણીની આવક થતા વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું, જેને પગલે કાળાઘોડા બ્રિજ પાસે વિશ્વામિત્રીના જળસ્તર 18 ફૂટે પહોંચી ગયા છે. ભયજનક સપાટીથી 8 ફૂટ નીચે છે પાણી. મહત્વનું છે કે આજે વડોદરામાં ઓરેન્જ અને આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કાલાઘોડા બ્રિજની મુલાકાત લીધી હતી અને હાલમાં ઉપરવાસમાં આજવામાં પાણીની આવક ન હોય તેમજ શહેરમાં પણ વરસાદ ન હોય, જેથી ચિંતા જેવું કાંઈ નથી. જો કે વિશ્વામિત્રી જો ભયજનક સપાટી વટાવે તો તે અર્થે તંત્ર પૂરી રીતે સજ્જ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
વડોદરા શહેરમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ છે, આવતીકાલે રેડ એલર્ટ છે. આ એલર્ટને લઈને અને ઉપરવાસમાં પરમ દિવસે જે વરસાદ પડ્યો એના કારણે થઈને આજવામાં ડેમમાં પાણીની સપાટી વધી હતી અને એના કારણે અમે 62 દરવાજા એમના ગઈકાલથી ખોલેલા છે અને એના કારણે આ પાણી અત્યારે વિશ્વામિત્રીમાંથી વહી રહ્યું છે અને એના કારણે વિશ્વામિત્રીનું સ્તર થોડું ઊંચું આવ્યું છે. અત્યારે 18 ફૂટનું સ્તર છે. જે અમારું એલર્ટ લેવલને એ છે એ 24 ફૂટની આજુબાજુ હોય છે, એટલે અને 24 ફૂટથી વધે તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે. એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનો વિષય નથી. 8 ફૂટ ડાઉન છે વિશ્વામિત્રી આજવામાં અને એમાં પણ જે વધારો છે બહુ નજીવો છે, એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનું કારણ નથી. પણ તેમ છતાં આવતીકાલે કે આજે બહુ વધારે વરસાદ આવે અને કદાચ શિફ્ટ કરવાના પ્રશ્નો આવે તો એની માટે તંત્રની સંપૂર્ણ તૈયારી છે.
સાહેબ, પ્રતાપપુરાની શું પરિસ્થિતિ છે?
પ્રતાપપુરા ડેમમાં પણ ગઈકાલે 224 ફૂટથી પણ વધારે હતું, જે આજે ઘટીને 223.7ની આજુબાજુ થયું છે. એટલે એમાં આવકમાં ઘટાડો અને અહીંથી એનું પાણી વહી રહ્યું છે એટલે એના સ્તરમાં ઘટાડો થયો છે.
સાહેબ, વધારે ઉપરવાસમાં વધારે વરસાદ પડશે કઈ રીતની આપણે તૈયારીઓ રાખી તંત્ર દ્વારા?
ઉપરવાસમાં જો વધારે વરસાદ પડશે એટલા માટે જ આ પાણી વહી રહ્યું છે. ડેમના દરવાજા ખોલ્યા કે ડેમમાં પાણીની સંગ્રહ ક્ષમતા વધારીએ એક, બીજું જો વિશ્વામિત્રીનું લેવલ બહુ વધી જાય તો કદાચ શિફ્ટ કરવા પડે તો અમે કરશું.